એટલું પબ્લિક છે તો તમે ખાલી જોરદાર પબ્લિક છે. આની પર ગાર્ડન બાર્ડન છે. સારંગપુરનું મંદિર કદાચ હવે બંધ ન હોય તો સારું. હવે બધાને જય શ્રી રામ, જય મોગલમાં, જય સ્વામિનારાયણ ભગવાન. તો કેમ છો ટુ ફેમિલી, મજા માં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે બાર વાગી ગયા છે. તો પહેલો ભાગ આપણે જોયો કે આપણે આપણા ઘરેલી હવે ગઢડા આવ્યા હતા. હવે ગઢડાલી હવે સારંગપુર જવાનું છે, એ હવે તમને આમ બતાડીશ. તો હાલો તમને બતાડું ટ્રાવેલ. તો આ છે સારંગપુરનો રસ્તો અને વાદળા હવે આવી ગયા છે એટલે તડકો આપણને લાગે નહીં. ફાઇનલી હવે સારંગપુર આવી ગયું છે. તો ઓલા પણ મંદિર જો, મંદિર આ જંગલ વચ્ચે આ તો તેને રણ રણ જેવું મંદિર, આ રણમાં પહોંચી ગયા છે. જબરદસ્ત સારંગપુર, સારંગપુર જબરદસ્ત, જબરદસ્ત બાકી. સારંગપુર એટલે સારંગપુર જબરદસ્ત. ફાઇનલી સારંગપુર આપણે આવી ગયા છે. તો એટલે આ છે મૂર્તિ, નેક્સ્ટ લેવલ મૂર્તિ, વર્લ્ડ વર્લ્ડ તો ન કહી શકાય. જોઈ આ છે સારંગપુરનું મંદિર, વર્લ્ડ કલેક્શન છે આ, જોઈ લો. હેન્ડ પાસે વોટર, હેન્ડ પાસે ભોજનશાળા આવી ગયું છે સારંગપુરનું મંદિર. કદાચ હવે બંધ ન હોય તો સારું. હવે સારંગપુરનો નજારો, એ નજારો કહેવાય આમાં.
જબરદસ્ત જો ખાલી. એટલે અત્યારે મંદિર બંધ છે. મંદિર એટલે મંદિર હવે બંધ છે, હવે દર્શન તો નહીં થાય. જો દર્શન હવે નહીં થાય. પાવ ગયા છે મૂર્તિ. આપણે પહેલા પણ દર્શન કર્યા, હવે ખાલી આપણે આ મૂર્તિના જ દર્શન કરવાના છે. હવે મંદિર તો બંધ છે એટલે આ દર્શન કરવાના છે મંદિરના, ખાલી મૂર્તિના દર્શન કરવાના છે. હવે એટલું પબ્લિક છે તો તમે ખાલી જોરદાર પબ્લિક છે. આની પર ગાર્ડન બાર્ડન છે, ફર્યા ફરવા લાયક. જો જબરદસ્ત તો મૂર્તિ એન્ડ બિલીવર જબરદસ્ત હો. બાકી જોઈ લો, આ મૂર્તિની વાત જ ન થાય. જો ખાલી આવી ગયા છે સાળંગપુર ફાઇનલી. તો સારંગપુર મંદિર એટલે મંદિર કહેવાય. હવે જઈએ આપણે કુંડળ. કુંડળ દર્શન કરતા થાય પછી થાય ઘર તરફ જાય. હવે આની પર પાર્કિંગ છે, બે ત્રણે બાજુ પાર્કિંગ ને પાર્કિંગ. લો ખાલી વાદળ ને મૂર્તિ જબરદસ્ત દેખાય. આનપા નાનપા જમવાની વ્યવસ્થા છે. હોટલ કષ્ટભંજન હોટલ છે. તમારે જમવું હોય તો જમી શકો છો. ફૂલ તપી ગઈ છે, તો ઓલા પર પડી છે, ફૂલ ને ફૂલ તપી જાય છે. હવે તડક્યો પણ એવો છે ને એટલે ફૂલ તપી જાય. જોઈ લો, મંદિર એટલે મંદિર કહેવાય. સારંગપુરની વાત જ ન થાય. કષ્ટભંજન હનુમાનજી મંદિર જોઈ લો. આપણી ગાડી એટલે ફૂલ તપી જ જાય, એમાં કઈ ગેરંટી મારીને કેવું પડે આપણે. જોઈ લો, તપી જાય એટલે તપી જ જાય, એને બિલીવ તપી જાય. જોઈ લો, મંદિર એટલે મંદિર કહેવાય હો બાકી. હાલો જય સારંગપુર કષ્ટભંજન દેવ. તો આપણે કુંડળ જોઈ આન પર બધી દુકાન સ્ટાર્ટિંગ થઈ જાય. જો આ સારંગપુર જોઈ લો, જમવાની વ્યવસ્થા છે, હોવાની વ્યવસ્થા, બધી વ્યવસ્થા જબરદસ્ત. અને આપણે રૂમાલ મૂકવો પડ્યો તો અને બળે હેઠે. જોઈ લો, જબરદસ્ત બનાવ્યું છે. પેલા નહોતું, અત્યારે બનાવ્યું છે. તો આ સીધો જાય છે કુંડળ જવાનો રસ્તો. જબરદસ્ત હો બાકી.
એટલે આ તડક્યાના હવે ખોલે નહીં આ ઉનાળા સુધી, પછી શિયાળામાં ચોમાસામાં ખોલે આ બધું. આને અમુક ખુલ્લું હોય ને અમુક બંધ હોય. તો જોઈ લો, ભાઈ તો લચ્છી બચ્છી બધું હોય. તો જોઈ લો, જબરદસ્ત હો. બાકી ફાઇનલી હવે કુંડાળ આવતું દેખાય છે. હવે હવે તો વરસાદ જેવું મોસમ થઈ જાય ને, હવે તડક્યો ન લાગે. તો તો વરસાદ જેવું મોસમ થઈ જાય ને, વાદળ તો છે જ તે, એમાં સારું છે, એટલે તડક્યો ન લાગે. એટલે હવે જાય છે આપણે કુંડળ. હવે કદાચ કુંડળ આવી ગયું છે એવું લાગે છે. હવે હવે રોડ એવો છે ને, રોડ તપે અને રણે તપે, તો બે બાજુ રણ અને વચ્ચે રોડ તપે. હું ઘરેલી બ્લોગ એન્ડ કરું છું, ના કરવાનું ભૂલી ગયો હતો. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે નેક્સ્ટ આવતા એટલે બાય. તો બધાને જય શ્રી રામ. હવે ત્રીજા પાર્ટમાં તમને કુંડળ જોવા મળશે. તો બધાને જય શ્રી રામ, બાય.